નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. મિત્રો, આપણે જાણીએ છીએ કે હિન્દુ ધર્મ પ્રમાણે સાતેય વાર કોઈને કોઈ દેવી દેવતાને સમર્પિત કરેલા છે અને એમાં જો આપણે મંગળવાર વિશે વાત કરીએ કે જે હનુમાનજીને સમર્પિત છે અને આ દિવસે તેમની પૂજા ઉપાસના મંત્ર પાઠ કરવાનું કહેવામાં આવ્યું છે. હનુમાનજીને મંગળવાર અતિ પ્રિય છે અને એટલા માટે જ આ દિવસે જો તેમની વિશેષ પૂજા કરાય છે, પાઠ કરાય છે કે પછી મંત્ર કરવામાં આવે છે તો તે આપણને જરૂર પડે છે. સાચી શ્રદ્ધાથી કરેલી પૂજા, સાચા મનથી અને વિશ્વાસથી કરેલી પૂજા આપણને જરૂર પડે છે અને તેનો લાભ પણ થાય છે. આજના સમયમાં દરેકના જીવનમાં કોઈને કોઈ સમસ્યા હોય છે, કોઈને કોઈ સંકટ હોય છે કે પછી કોઈ પણ સમસ્યા તેના ઉપર ઘેરાયેલી હોય છે, તો તેમાંથી છુટકારો મેળવવા માટે આ મંગળવારનો દિવસ ઉત્તમ છે. મંગળવારના દિવસે હનુમાનજીની પૂજા કરવાની અને આજના આ વિડીયોમાં હું આપને હનુમાનજીના કેટલાક મંત્ર બતાવીશ કે જે આપની જે પ્રમાણે સમસ્યા હોય તે પ્રમાણે તે મંત્રનો જાપ કરવાનો રહેશે, તે ચોપાઈ કરવાની રહેશે. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. આ વિડીયોમાંથી આપને ખૂબ જ ઉપયોગી માહિતી મળવાની છે કે જે આપ સંપૂર્ણ વિડીયો સ્કીપ કર્યા વગર જોશો તો જ ખબર પડશે. તો આવો હવે આપણે આ વિડીયોની શરૂઆત કરીએ. તો હવે જે હું હનુમાનજીના મંત્ર જણાવીશ તેનો જાપ કરવા બેસીએ છીએ એ પહેલાં શું કરવાનું? તો કે આપણા ઘરમાં જો હનુમાનજીનો ફોટો હોય, મૂર્તિ હોય તો મંદિર સમક્ષ બેસીને જ આપ આ જાપ કરી શકો છો. આસન પાથરી મંદિરમાં દીવો કે અગરબત્તી કરવાની અને ત્યાર પછી માળાથી તેનો પાઠ કરવાનો. અને જો એમ શક્ય ન હોય તો ઘરના કોઈ પણ ખૂણે બેસીને મનમાં હનુમાનજીને યાદ કરીને તેમનું ધ્યાન ધરીને પૂર્વ દિશા તરફ મુખ રાખીને આસન પાથરીને જમીન પર બેસી જવાનું. આ રીતે પણ આપ હનુમાનજીનો આ મંત્ર કરી શકો છો, પરંતુ જો આપ મંદિર સમક્ષ બેસીને કરો છો તો વધુ ઉત્તમ રહેશે. તો હવે ઘણા લોકોને એવી સમસ્યા હોય છે કે અમારી મનની એકાગ્રતા રહેતી નથી, મન ભટકતું રહે છે. તો તેના માટે હનુમાનજીનો એક ખૂબ જ સરસ મંત્ર છે કે જે રામ રક્ષા સ્તોત્રમાં વર્ણવવામાં આવ્યો છે. તો તે મંત્ર છે મનોજવમ મારુતતુલ્ય વેગમમ જીતેન્દ્રિયમ બુદ્ધિમતામ વરિષ્ઠમ વાતાત્મજમ વાનરયુથ મુખ્યમ શ્રીરામદૂતમ શરણમ પ્રપદ્યે. આ મંત્ર થોડોક મોટો છે એટલે શરૂઆતમાં કદાચ બોલવામાં પ્રેક્ટિસ કરવી પડશે, પરંતુ થોડી વખત બોલશો એટલે આપને આ મંત્ર જરૂર આવડી જશે. અને ત્યાર પછી નિત્ય આ મંત્રનો જો આપ જાપ કરો છો કે પછી મંગળવાર અને શનિવારે આ મંત્રનો જાપ કરો છો તો તેનો લાભ આપને જરૂર થશે. ત્યાર પછી બીજો મંત્ર છે દેવામાંથી મુક્તિ મેળવવા માટેનો મંત્ર, ઋણમાંથી મુક્તિ મેળવવા માટેનો મંત્ર. ઘણી વખત એવું થતું હોય છે કે આપણે કોઈને કોઈ કારણોસર દેવામાંથી મુક્તિ મેળવી શકતા જ નથી અને ત્યારે એવા સમયે આપણે હનુમાનજીનું સ્મરણ કરીને તેમનો આ મંત્રનો જાપ કરવો જોઈએ. ઓમ નમો હનુમતે આવેશાય આવેશાય સ્વાહા. ઓમ નમો હનુમતે આવેશાય આવેશાય સ્વાહા.
આ મંત્રનો જાપ કરવાથી ટૂંક જ સમયમાં આપને દેવામાંથી મુક્તિ મળી શકે છે. ત્યાર પછી એક ચોપાઈ છે કે જે આપને દરેક પ્રકારના રોગમાંથી પીડાતો વ્યક્તિ હોય તો તેમાંથી તેને મુક્તિ અપાવે છે. ઘણી એવી બીમારી હોય, ઘણા એવા રોગ હોય કે જે કોઈ પણ પ્રકારની દવા કરવાથી પણ મટતા ન હોય, લાંબા સમયથી બીમારી ચાલી રહેતી હોય અને તેનો કોઈ ઉપાય મળતો ન હોય તો ત્યારે તેનો ઉપાય આપણને હનુમાન ચાલીસામાંથી મળે છે. તેની એક એવી ચોપાઈ છે કે જેનો આપે દર મંગળવારે અગિયાર વખત જાપ કરવાનો રહેશે. કદાચ આપ જો આ નિત્ય પણ જાપ કરો છો તો તેનો પણ આપને લાભ મળશે. તો તે ચોપાઈ છે, નાસે રોગ હરે સબ પીરા, જપત નિરંતર હનુમત બીરા. આ ચોપાઈ, આ એક જ લીટી આપને માત્ર અગિયાર વખત નિત્ય બોલવાની રહેશે. થોડા સમયમાં આપને તેનો લાભ જરૂર મળશે. હનુમાનજીની કૃપા થશે, આશીર્વાદ મળશે અને આપને રોગમાંથી ધીમે ધીમે મુક્તિ મળશે. ત્યાર પછી છે સફળતા મેળવવાનો મંત્ર. હવે આપણા કોઈ ઘણા એવા કાર્ય હોય, ધંધો હોય કે પછી જોબ હોય, તેમાં આપણે સફળતા મળતી ન હોય, કોઈને કોઈ બાધા આવી જતી હોય, સંકટ આવી જતું હોય કે જેથી કરીને આપણા તે કાર્યમાં રૂકાવટ આવી જાય છે અને આપણે ક્યાંક ને ક્યાંક અટકી જાય એવું લાગે છે. અને ત્યારે તે સમયે આપણે હનુમાનજીને યાદ કરવા જોઈએ અને રામચરિત માનસમાં તેની એક ચોપાઈ બતાવેલી છે કે જેનો આપે જાપ કરવાનો રહેશે. અને તે ચોપાઈ છે, કવન સો કાજ કઠિન જગ માહી, જો નહીં હોય તા તુમ પાહી. આ ચોપાઈ એટલી પ્રભાવશાળી છે કે જો આપ તેનો નિત્ય જાપ કરો છો તો તે આપને ટૂંક જ સમયમાં જરૂર લાભ અપાવશે, એટલે કે સફળતા અપાવશે. આ ચોપાઈનો જાપ કરવાથી આપણા રોકાયેલા કાર્ય પણ જલ્દીથી પૂર્ણ થઈ જશે અને કોઈ પણ કાર્ય એવું જીવનમાં હોતું નથી કે જે હનુમાનજી ન કરી શકે, એટલે કે તેમના માટે દરેક કાર્યો સંભવ છે. અને એટલા માટે જ આ ચોપાઈનો જાપ ત્યારે કરવો જોઈએ કે જ્યારે જીવનમાં આપણને કોઈ ક્ષેત્રમાં સફળતા મળતી ન હોય અથવા તો આપણા કાર્યો અટકી જતા હોય છે. ત્યાર પછી છે સંકટમાંથી છુટકારો મેળવવા માટે, શત્રુમાંથી છુટકારો મેળવવા માટે કે પછી આપણા ઉપર કોઈ પણ પ્રકારની વશીકરણ વિદ્યાનો ઉપયોગ થયો હોય ત્યારે હનુમાનજીનો કયા મંત્રનો જાપ કરવાનો? તો કે ઓમ નમો હનુમતે રુદ્રાવતારાય સર્વશત્રુ સહારણાય સર્વરોગ હરાય સર્વવશીકરણાય રામદૂતાય સ્વાહા. આ મંત્ર આપને દરેક પ્રકારની મુશ્કેલી, દરેક પ્રકારની સંકટ અને સમસ્યામાંથી મુક્તિ અપાવનારો છે. જો આપણે કોઈ પણ સંકટમાં હોય અને ત્યારે આપણને કોઈ પણ પ્રકારનો રસ્તો સૂઝતો ન હોય, દરેક રસ્તા બંધ થઈ ગયા હોય અને માર્ગ જડતો ન હોય, ત્યારે હનુમાનજીને યાદ કરીને તેમના આ મંત્રનો જાપ જરૂર કરવો કે જેથી કરીને આપણને તેમાંથી જલ્દીને જલ્દી છુટકારો મળી જાય છે.
ત્યાર પછીનો મંત્ર છે સકારાત્મકતા મેળવવા માટે, આપણા જીવનમાં પોઝિટિવિટી લાવવા માટે, કેમ કે હાલના સમયમાં મોટા ભાગના લોકોમાં નેગેટિવિટી રહેલી છે અને એટલા માટે જ કદાચ તેઓ તેના જીવનમાં સફળતા મેળવી શકતા નથી. એટલા માટે આપણા જીવનમાં, આપણા શરીરમાં પોઝિટિવિટી લાવવા માટે તથા સેલ્ફ કોન્ફિડન્સ લાવવા માટે પણ હનુમાનજીનો એક મંત્ર છે કે જેની એક, ત્રણ, પાંચ, સાત, નવ જેટલી પણ થઈ શકે તેટલી માળા કરવી જોઈએ. તો તે મંત્ર છે ઓમ હમ હનુમતે રુદ્રાત્મકાય હુમ ફટ. ઓમ હમ હનુમતે રુદ્રાત્મકાય હુમ ફટ. આ મંત્રનો આપ રુદ્રાક્ષની માળાથી પણ જાપ કરી શકો છો કે પછી બીજી કોઈ પણ માળાથી જાપ કરી શકો છો. મંગળવારે પણ મંગળવારે તો જાપ જરૂર કરવો, પરંતુ આ સિવાય જો બીજા દિવસોમાં જાપ થઈ શકે તો ત્યારે પણ કરી શકાય છે. એકથી બે મહિનામાં આપને તે મંત્રનો લાભ જરૂર જણાશે. તો મિત્રો, આ રીતે મેં આપ સૌ લોકોને દરેક સમસ્યા માટે હનુમાનજીના દરેક મંત્રો જણાવી દીધા છે. હવે કદાચ કોઈને એવો પ્રશ્ન થાય કે મારી સમસ્યા પ્રમાણે મને જે મંત્ર આપે કહ્યો છે તે મંત્ર હું બોલી શકતો નથી, બોલી શકતી નથી, તો હવે મારે કયો મંત્રનો પાઠ કરવાનો? તો તેના માટે એક બીજો મંત્ર છે કે જે હનુમાનજીનો સૌથી સરળ અને ઉત્તમ મંત્ર છે અને તે છે ઓમ હમ હનુમતે નમઃ. ઓમ હમ હનુમંતે નમઃ. હનુમાનજીનો એકદમ સરળ અને આ નાનો મંત્ર છે. કોઈ પણ વ્યક્તિ હનુમાનજીના આ મંત્રનો જાપ કરી શકે છે, પરંતુ જ્યાં સુધી થઈ શકે ત્યાં સુધી સમસ્યા પ્રમાણે જે મંત્ર જણાવ્યા છે, જે ચોપાઈ જણાવી છે તે જ કરવા. જો તે શક્ય ન હોય, તે બોલી શકતા ન હોય તો જ આ મંત્રનો જાપ કરવાનો. અને જે લોકોને જીવનમાં પ્રભુ કૃપાથી કોઈ પણ પ્રકારની સમસ્યા નથી, સંકટ નથી, ભગવાનની દયાથી સુખરૂપી જીવન જીવી રહ્યા છે, તે પણ હનુમાનજીના આ મંત્રનો જાપ કરી શકે છે. એટલે કે ઓમ હમ હનુમંતે મંત્રનો જાપ કરી શકે છે કે જેનાથી તેઓ હનુમાનજીના આશીર્વાદ મેળવી શકે છે. અને એવું કહેવાય છે કે જેના પર હનુમાનજીની કૃપા હોય તેના પર ભગવાન શ્રીરામની કૃપા અવશ્ય રહે છે. તો આવી રીતે મંગળવારના દિવસે અને અને અન્ય દિવસોમાં હનુમાનજીના આ મંત્રનો જાપ કરીને આપણી સમસ્યામાંથી આપણે છુટકારો મેળવી શકીએ છીએ, કે જેના વિશે મેં આપ સૌ લોકોને જણાવ્યું. આશા છે કે આપને આપની સમસ્યા પ્રમાણે કયા મંત્રનો જાપ કરવો તેની સમજણ થઈ ગઈ હશે. તો આવી જ અવનવી માહિતી, ઉપયોગી માહિતી માટે આ વિડીયોને લાઇક કરજો, અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌને મળતા રહે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.